ચૂંટણીમાં નવસારી લોકસભા બેઠક પર ભાજપના પ્રદેશ પ્રમુખ અને નવસારીના સાંસદ સીઆર પાટીલ સામે કોંગ્રેસ હજુ ઉમેદવાર નક્કી કરી શકી નથી. કોંગ્રેસમાંથી સીઆર પાટીલ સામે કોણ ચૂંટણી જંગમાં ઉતરશે એને લઈને અનેક તર્ક વિતર્કો થઈ રહ્યા છે, જેમાં કોંગ્રેસના દિગ્ગજ નેતા સ્વર્ગીય અહેમદ પટેલની દીકરી મુમતાઝ પટેલની નવસારી લોકસભા બેઠક પર પસંદગી થાય એવી ચર્ચા ઉઠતા જ નવસારી અને સુરત કોંગ્રેસના આગેવાનો ચિંતામાં મુકાયા છે અને બેઠકોનો દોર શરૂ થયો છે.
મુમતાઝ પટેલ નવસારી લોકસભામાં ચૂંટણી ન લડે એવા પ્રયાસો પણ શરૂ થયા છે. જો કે નવસારી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ શૈલેષ પટેલે આડકતરી રીતે મુમતાઝ પટેલને નવસારીથી ચૂંટણી જંગમાં ન ઉતરે એનો સંદેશ આપ્યો છે. મુમતાઝ પટેલ સામે ઉજ્જવલ ભવિષ્ય છે, અહીંથી ચૂંટણી લડવું તેમનું વિચારવાનું છે, કારણ આગળ પાર્ટી રાષ્ટ્રીય લેવલને તેમની જવાબદારી આપી શકે છે. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના દિલ્હીના મોવડી મંડળને પણ સ્થાનિક સંગઠનના જ મજબૂત માણસને નવસારીથી ચૂંટણી લડાવવા રજૂઆત કરવામાં આવી છે. તેમ છતાં જો મુમતાઝ પટેલને ટિકિટ આપવામાં આવે તો ખભેથી ખભા મિલાવીને સીઆર પાટીલને હરાવવા મજબૂતીથી લડીશું. જો કે કોંગ્રેસમાંથી નવસારી મેદાનમાં કોણ ઉતરે એની ચર્ચામાં જિલ્લા પ્રમુખ શૈલેષ પટેલ પણ છે. ત્યારે શૈલેષ પટેલે પાર્ટી જે આદેશ આપે એને માન્ય રાખવાની પણ તૈયારી દર્શાવી છે.
અત્યારે છેલ્લા 2-3 દિવસથી નવસારી લોકસભા સીટ માટે અમારા મુરબ્બી અને અમારા આદરણીય અહેમદ પટેલ સાહેબના દીકરી મુમતાઝ પટેલની વાતો આવી રહી છે અને એ બાબતે સુરતનું મોવડી મંડળ, નવસારી જિલ્લાનું મોવડી મંડળ વચ્ચે અમારી અનેક બેઠકો થઈ છે, અનેક ચર્ચાઓ થઈ છે અને એ ચર્ચાઓ અમે ખૂબ જ પોઝિટિવ કરી છે. એઆઈસીસી સાથે પણ ચર્ચા કરી છે અને જો મુમતાઝ પટેલને ટિકિટ આપવામાં આવશે તો અમે ખભા સાથે ખભા મિલાવીને લડશું.
ગુજરાત રાજ્યમાં 26 બેઠક પર નવસારી બેઠક સૌથી વધુ ધ્યાન આકર્ષિત કરતી બેઠક માનવામાં આવે છે, કારણ કે પ્રદેશ ભાજપના પ્રમુખ સીઆર પાટીલ આ બેઠકના સિટિંગ સાંસદ હોવા સાથે હાલમાં ભાજપના ઉમેદવાર છે. સાથે જ ગત ટર્મમાં તેમને 6,68,000થી વધુ લીડ મેળવી હતી. પાટીલ આ સીટ પર છેલ્લી 3 ટર્મથી જીત મેળવતા આવ્યા છે. તેમની સામે ટક્કર આપવા માટે કોઈ સક્ષમ ઉમેદવાર ઉતારવો પડે એ માટે અત્યાર સુધી સુરત અને નવસારી જિલ્લા કોંગ્રેસના અગ્રણીઓ વિચારવામાં હતા. ત્યારે એકાએક મુમતાઝ પટેલનું નામ આવતા કોંગ્રેસી કાર્યકરો ચોંકવા સાથે નિરાશ થયા હશે.